યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા આ ઉપરાંત શહેરીજનોને ટ્રિપલ આર રિડ્યુસ રિસાયકલ સેન્ટર અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી જેમાં જૂના કપડાં જૂની ચીજ ચીજવસ્તુઓ બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓને સુરક્ષા માટે સેફ્ટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અંતમાં

અધિકારીઓ અમારા કર્મચારી સેફ્ટી કીટ ત્યાર પછી ટ્રીપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રી જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ ભી થઈ રહેલા છે આ તમામ કાર્યક્રમો આજના જમ્મુ મારફતે ખુલ્લા જાય